બા, અમે હાઈતમ કરીને આવી ગયા.
હાઈતમ કરીને આવતા રહ્યા હોય તો નવા ગોદડામાં દીવો કર.
કેમ આમ બોલો?
હું તને બોલું જ ને, તને ના પાડી હતી તોય તું હાઈતમ કરવા ગઈ. તારી હાઈતમ કેવી ગઈ?
મારી હાઈતમ તો ઘરમાં ને ઘરમાં.
તારે મહિનો એક રોકાઈ જવું જોઈએ ને તારી બાના ઘરે.
એ લાવ, એક વાત કહું?
હા, કેને વાત, એમાં શું હોય?
ખોટું કરીને તમારે જેટલું ભેગું કરવાનું હોય ને એટલું કરી, પણ છેલ્લે હુકમનો એકો કુદરત જ ફેંકે.
કેમ? હેલી, એક વાત કહું તને?
હા, કયો ને.
ઓછું ભણેલાના કારણે આપણી માતૃભાષા રહીને એ સચવાઈ ગઈ છે.
કે?
બાકી ભણેલાને તો રામ રામ બોલતાય શરમ આવે.
તમારી વાત તો સાચી છે. જો તમને અમારી આ વાત કેવી લાગે એની ઉપર એક લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી દેજો. લે, તમે આવી ગયા. મારે તમને એક વાત.
હા, બોલ ને, હું તો આવી ગયો. શું વાત તારે પૂછ?
ગણપતિ બાપાને પ્રથમ કેમ બેહાર?
એ ગણપતિને પ્રથમ એટલે બેહારે હે કે એની ઘરવાળી રહીને એ રીધી સીધી હતી. જો ઘરવાળી હારી હોય ને તો એના ઘરવાળાને પ્રથમ બેહારે, ને આપણે તો જલેબીના ઘૂસરા જેવા હે, એટલે આપણને કોણ પ્રથમ?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.